સામાજિક તત્વોને ડામમાં પોલીસ વારંવાર નાઇટ કોમ્બિંગ સહિત કરી રહી છે ત્યારે ડીસીપી ઝોન ટુના નેતૃત્વમાં લીંબાયત વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયો હતો સુરતમાં ગુનાખોરી ડામવા માટે સુરત પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે ફૂટ પેટ્રોલિંગ વાહન ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધરાઈ છે ત્યારે સુરતના લીંબાયત વિસ્તારમાં નાઇટ કોમ્બિંગ હાથ ધરાયું હતું ઝોન ટુ ગઢવી ના નેતૃત્વમાં લિંબાયત પોલીસ પીઆઈ સહિત સો થી વધુ પોલીસ કર્મીઓ અને આરોપીઓના ઘરોમાં જઈ તપાસ કરાઈ હતી આરોપીઓની હાલની પ્રવૃત્તિ અંગે પણ માહિતી પોલીસે મેળવી હતી મોડી રાત સુધી પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું હોય જેને લઈ અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળ્યો હતો આજરોજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને અને વ્યવસ્થાને નિયંત્રણ માટે જે વિસ્તારમાં ગુનેગારી કરતા તત્વો છે એના ઉપર કંટ્રોલ રાખવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે આ સ્પેશિયલ કોમ્બિંગમાં અમે બે હજાર ચોવીસમાં જે લોકો ફિઝિકલ વાયલન્સના ક્રાઇમમાં જોડાયેલા છે આ પ્રકારના આરોપીઓને શોધી અને તેઓ હાલમાં શું પ્રવૃત્તિ કરી રહ્યા છે એની તપાસ કરીએ છીએ આ માટે અમે અલગ અલગ ટીમો બનાવી છે આ દરેક ટીમનું નેતૃત્વ એક સબ ઇન્સ્પેક્ટર કરે છે દરેક ટીમમાં મહિલા પોલીસ સહિતની અમારી ટીમ હાજર છે આ ટીમ દરેક પોતપો પોતપોતાની યાદી મુજબ જે તે ઘરમાં જઈ અને ચેક કરશે હાલમાં એ જે આરોપીઓ છે અત્યારે શું કરે છે હાલમાં હાજર મળી આવે છે કે નહીં એ પણ ચેક કરીશું અને એમના ઘરમાં પણ જો કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતી કોઈ પ્રવૃત્તિ જણાશે અથવા ગેરકાયદેસર કોઈ વસ્તુ મળી આવશે તો એના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે